શ્રેયસે શાંતિનાથ. શ્રી શાંતિનાથ ભગવાનની અંજન શલાકા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની હાઇલાઇટ્સ. સ્ટાફ, દેરાસર, ઉપાશ્રય, વોચમેન, આજુબાજુ ફ્રૂટ્સ, વેજીટેબલ્સ લારીવાળાઓને દૂધના માવાના પેકેટ. ટ્વેલ્વ પક્ષીઓ જેમની વિંગ્સ ઉત્તરાયણમાં કટ થઈ ગઈ હતી તેમને સાજા કરીને એ દિવસે મુક્તતાનો અહેસાસ કરાવ્યો. ત્રણ ડેઝ આપણા શ્રી સંઘના યુવાનો દ્વારા ખેસ પહેરાવીને પીરસવાનું સુકૃત થયું. નો વેટર્સ ફોર પ્રતિષ્ઠા. હા, નો વેટર્સ. વારાહીના શાંતિનાથ ભગવાનની ત્રણ દિવસ નિષ્ઠા પ્રદાન થઈ. એમાં કેટલાય લોકોએ પહેલી વાર જ પક્ષાલ પૂજા કરી. આચાર્ય ભગવંત આદિ સાધુ સાધ્વીજી ભગવંતોએ one lakh twenty five thousand nine lakh મંત્રોનો જાપ કર્યો. પ્રભુ મિલન અને ગિરનારની ભક્તિમાં કેટલાય યુવાનોએ પ્રભુ સમક્ષ નૃત્ય કર્યું એન્ડ ભાવ વિભોર બન્યા. બેકડ્રોપ લગાવનાર ભાઈ સુલતાનભાઈએ પોતે ભાવ વિભોર બન્યા. એમને મીઠાઈ સાથે ગિરનારની ભક્તિ કરી. મંડપવાળા ભાઈ પોતે પોતાને પ્રભુ બોલતા થઈ ગયા એન્ડ મસાલા ઓછા કરવાની પ્રતિજ્ઞા લીધી. પીરસવામાં સોસાયટીના મેમ્બર્સ હતા જેમણે એવું કીધું કે મારા ઘરે પાણીનો ગ્લાસ લાઈફમાં ભર્યો નથી, થ્રી કામવાળા ટ્વેન્ટી ફોર આવર્સ રાખ્યા છે, આજે મેં પીરસ્યું છે તેમાં બહુ જ મજા આવી. એમાં એક નહીં ટ્વેન્ટી ફાઇવથી વધારે કરોડપતિઓએ લાભ લીધો. બધાને બેસાડીને બાજોઠ એન્ડ પાથરીને અહોભાવપૂર્વક સાધર્મિક ભક્તિ કરી. ઉપકારીઓની વંદનાવલીમાં કેટલા બધા લોકોએ પેરેન્ટ્સ જોડે ટાઈમ સ્પેન્ડ કરવાનો વિચાર કર્યો. પરમાત્માના સમવસરણ, અતિશયો, ગિરનાર આદિનું સાક્ષાત જીવંત અવતરણ દરેક કલ્યાણકોને જીવિત કર્યા, એ પણ ફ્રી ઓફ કોસ્ટ. પરમ રસ ટીમ જયંતિભાઈ ગહુલી એન્ડ ટીમની અંતરથી અનુમોદના. શું વાત છે, કોઈ પણ ઇવેન્ટ ટીમ નહીં? ના, બધા જ વોલન્ટિયર્સ દ્વારા આ પ્રતિષ્ઠા મહોત્સવ બન્યો ઐતિહાસિક. પરમાત્માની પોતે જ પ્રતિષ્ઠા કરાવી એવા યુવાનોને જે ભાવો આવ્યા છે, સાચે જ પરમાત્મા હાજરા હજુર હોય એવો માહોલ માહોલ થયો. પહેલી જ વખત નમો અરિહંતાણમ પદ સાંભળનારા પરમાત્માના જન્મ વખતે મન મૂકીને નાચ્યા, એટલે કે જૈનેતર પણ ભાવ વિભોર બન્યા. જજ, businessman, doctor, P S I, startup entrepreneurs વગેરે વેલ પોઝિશન્ડ વ્યક્તિઓને પરમાત્મા ભક્તિનો ઉત્કૃષ્ટ રંગ લાગ્યો. તેમજ એમને કરાયેલી સર્વ સાધર્મિક ભક્તિએ આદર્શ એક્ઝામ્પલ જૈન ધર્મનું અપાયું. બીજા પણ અનેક કાર્યો થકી પરમાત્મા પરમ આનંદની અનુભૂતિનો અંશ માણવાનો ચાન્સ મળ્યો. સર્વ જીવો આનંદ જ પામે એવું અદ્ભુત જીનશાસનની આછેરી ઝલક. ચાલો આપણે સૌ અંતરથી અનુમોદના કરીને આ પરમની પ્રાપ્તિના અવસરે પરમને હૃદય મન મંદિરમાં પ્રતિષ્ઠિત કરીએ. પ્રણામ.